વિસાવદરના પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભવ્ય વિજય મેળવતા Kapradaમાં પાર્ટીના કાર્યક્રમોમાં હર્ષની લાગણી પ્રસરી ગઈ હતી. તો આ જીતના સમાચાર મળતા Kaprada ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, હોદ્દેદારો અને હરેશ પટેલ અને ધવળિયા ભોયાએ એકબીજાનું મોં મીઠું કરાવ્યું હતું અને વિજયની શુભેચ્છાઓ પાઠવી સ્થાનિક કાર્યકરોનો ઉત્સાહ અને માહોલ જોવા મળ્યો હતો. અનેક સ્થળોએ સ્નેહમિલન કાર્યક્રમો યોજાયા હતા. ગોપાલ ઇટાલિયાની જીતને લોકો જનસામાન્યના મક્કમ અધિકાર અને આધાર તરીકે જો રહી રહ્યા છે. તો આમ આદમી પાર્ટી હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ મજબૂત પાયા બાંધતી દેખાઈ રહી છે. તો વિસાવદરમાં જીતથી પક્ષના કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર થયો છે અને આગામી ચૂંટણીઓમાં આત્મવિશ્વાસ વધ્યો છે.
સમગ્ર આદિવાસી એકતા બની અને જે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના જે ધારાસભ્ય બન્યા એ બદલ આખા પૂરા Kaprada અને valsad જિલ્લા વતી હું એમને આશીર્વાદ પાઠવીએ છીએ. અને એવા ગોપાલ ઇટાલિયા જેવા આખું ગુજરાત બનવાનું છે ત્યારે જંગી બહુમતીથી જે ગોપાલ ઇટાલિયાને 18,000 જેવા મતથી જે કિરીટ પટેલને જેવા હરાવ્યા છે, એવા આપણે બધાએ જ જંગી બહુમતી અને જે આજે આપણા આદિવાસી પર અત્યાચાર થઈ રહેલા છે તો એ અત્યાચારને ધ્યાનમાં લઈ અને આપણે ગોપાલ ઇટાલિયા બનવું છે. જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય ગોપાલ,
જય જોહાર, જય આદિવાસી, જય ગોપાલ, જય આદિવાસી, જય ગોપાલ.
જય આદિવાસી, જય ગોપાલ,
આજ રોજ વિસાવદર 87ની જે ચૂંટણી હતી અને એનું આજનું જે ચૂંટણીનું આજનું રિઝલ્ટ હતું અને એ રિઝલ્ટમાં આપણે આમ આદમી પાર્ટી જે જંગી બહુમતીથી જે 17,000ના ઉપરના લીડથી જે ગોપાલ ઇટાલિયા આપણા વિસાવદરના ધારાસભ્ય બની ચૂક્યા છે, તેના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને તેના માટે જ આજે અમે અહીં ભેગા થયા છે અને એકબીજાનું મોઢું પણ મીઠું કર્યું છે. અને આપણી જે આમ આદમી પાર્ટીની જે વિધાનસભામાં જે સીટ ખાલી હતી વિસાવદર 87, તેમાં આજે આ પૂરી થઈ છે. અને આપણા જે ક્રાંતિકારી એવા યોદ્ધા ગોપાલ ઇટાલિયા જે વિધાનસભામાં જશે અને જે આપણા તમામ ગુજરાતની જનતાના એક ક્રાંતિ એવા યોદ્ધા બનશે અને એની પ્રેરણાથી આપણે આપણા આદિવાસીને તમામ ગુજરાતમાં યુવાઓએ જાગવું જોઈએ અને ગોપાલ ઇટાલિયા જેવી એનર્જીથી આપણે અન્યાય સામે લડતા શીખવું જોઈએ અને આ અન્યાયને યુવાની પ્રેરણારૂપ આપણા ગોપાલ ઇટાલિયા બનશે. એના માટે તમામ ગુજરાતની જનતાને ફરીથી હું એક વખત આપણા ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અમે Kapradaથી અમે આ તમામ આ Kapradaના જનતા અમે ગોપાલ ઇટાલિયાને અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, ભારત માતા કી જય.
જય આદિવાસી, જય.